પાટણની રાધનપુર પાલિકાની સામાન્ય સભામાં હોબાળો જોવા મળ્યો. પાલિકામાં કોંગ્રેસના સભ્યો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે.
એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા.
પાલિકા હદ વિસ્તારમાં કામો ન થતા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે.
અત્યારે અમે વંચાણે કીધું તો વાંચું નહીં. અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગતથી આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે.
ચાલુ સામાન્ય સભામાં મહિલાઓએ પીવાના પાણીની પણ માંગ કરી, જ્યારે મહિલાઓએ પીવાના પાણીની માંગ સાથે હોબાળો કર્યો હતો.
કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું?
કોંગ્રેસના પૂર્વ પાલિકાના સભ્ય દ્વારા જ આ પ્રકારે કોંગ્રેસના સભ્યો સામે આક્ષેપ કરવામાં આવ્યા છે.
અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલું રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી.
મહિલાઓને પૈસા આપીને પાલિકામાં બોલાવી હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે.
તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું,
પાલિકાએ પોલીસ બોલાવીને મામલો ઠારે પાડ્યો હતો.
એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચું નહીં. અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગત આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું? અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલું રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન, એની જગ્યાએ દેવજીભાઈ પોતે બોલવા બેસી ગયા. દેવજીભાઈ તો કારોબારી ચેરમેન છે, કારોબારીમાં કહેશે અમે બધું બોલીશું, સાંભળીશું, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને. આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી. માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ગોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે.